ચલાલાના કેનાલપરા વિસ્તારમાં વીજ વાયર નીચે પડતા ખેડૂતનું મોત થયું હતું. ચલાલા પોલીસ મથકમાં આપ નેતા ગોપાલ ઇટાલિયા પહોંચ્યા હતા. વિસાવદરના ધારાસભ્ય ખેડૂતો સાથે ચલાલા પોલીસ મથકે પહોંચ્યા હતા. ગઈકાલે ચલાલા કેનાલપરા વિસ્તારમાં વીજ વાયર નીચે પડતા ખેડૂતનું મોત થયું હતું. મૃતક પરિવાર સાથે ગોપાલ ઇટાલિયા ચલાલા પોલીસ મથકે પહોંચ્યા હતા. ખેડૂતોની પોલીસ ફરિયાદ ન લેતું હોવાની જાણી ગોપાલ ઇટાલિયા પોલીસ મથકે બેસી ગયા હતા. મહિલા પોલીસ અધિકારી સાથે ગોપાલ ઇટાલિયાએ ખેડૂતની પોલીસ ફરિયાદ લેવા રજૂઆત કરી હતી. પોલીસે અકસ્માતે મોત દાખલ થયું હોવાનું જણાવ્યું હતું. પોલીસ તપાસ ચાલુ હોવાનું ગોપાલ ઇટાલિયાને મહિલા પોલીસ અધિકારીએ જણાવ્યું હતું. ગોપાલ ઇટાલિયાએ પીજીવીસીએલ તંત્રની ઘોર બેદરકારીને કારણે ખેડૂતનો જીવ ગયો છે, તેની એડી નહીં પોલીસ ફરિયાદ દાખલ કરવાની માંગ કરી હતી. ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાના amreli જિલ્લામાં આટાફેરા વધતા રાજકારણ ગરમાયું છે.
તમે એક તો પ્રોસેસ સાંભળવા માંગતા નથી. હું તમને પ્રોસેસ કહું, હું વાંચીને આવ્યો એટલે કહું. ઇલેક્ પોલીસ સ્ટેશનમાં કોઈ ક્રાઇમ બન્યો હોય તો પંચનામું કોની રૂબરૂમાં ગણાય? કોન્સ્ટેબલ કે ઓછામાં ઓછું એકો એકો જ હોય ને.
દેખો,
કોન્સ્ટેબલ રૂબરૂ પંચનામું હાલતું નથી. એમ ઇલેક્ટ્રિકમાં કોઈ ઘટના બને ને તો ઇન્સ્પેક્ટરની રૂબરૂ પંચનામું હોવું જોઈએ.
એ જ વાત છે ને. એને કર્યું કે ન કર્યું આપશે ને ખુલાસો ભાઈ, ન કર્યું તો આપશે ને ખુલાસો.
મન ખબર છે, પણ તો તમે તપાસમાં લ્યો તો ખરા, મોગો કે ભાઈ એને ક્રાઇમ સીન બદલી નાખ્યો. હું તમને એ જ કહેવા માંગુ છું, ત્યાં બધું ચેન્જ કરી નાખ્યું.
એ પેલાના વિડીયો ન હોય ભાઈ, હોય એ પેલાનું હોય જ ને.
બેન, વિડીયો હાલે જ નહીં, પંચનામું હોય. અરે પણ આપણે તો પંચનામું,
અને તમારા કમ્પ્લેનર છે ને, કમ્પ્લેન લખાવી છે ને, બે વાર કોલ કર્યો છે ને, તમે નતો કહેતા બે વાર કોલ કર્યો છે, એના સીડીઆર નહીં આવે, એનું રજીસ્ટર નહીં આવે, એનું કમ્પ્લેન નંબર લખાવ્યા હોય, કમ્પ્લેન નંબર લીધા હોય, એમને ફોન કરી દે તો એ અમારે જોવું તો
હા તો એના રજીસ્ટર કેમ ન મગાવે? સીડીઆર ની વાત જ નથી, રજીસ્ટર મગાવવાની.
કમ્પ્લેન નંબર નથી
પડે ને.
એમ
તો પછી
આપતા, ફોન કરો ને.
એ
એના કમ્પ્લેન નંબર
હા તો
ભાઈ જ ઓફ થઈ ગયા છે.
એ હોય ને,
બેન, જેને કમ્પ્લેન કરી એ ભાઈ ઓફ થઈ
એ ભાઈ ઓફ થઈ ગયો.
એના
ગયા છે.
ના ના, એનું કાંઈ ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર, બે મુદ્દા સમજો.
કમ્પ્લેન નંબર તો હોય ને.
ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવે એ પહેલા ક્રાઇમ સીન બદલી નાખ્યો છે, નવા બધું સામાન નાખી દીધો અને પંચનામું કર્યું નથી, એ તો ગુનો છે. ફોટા તો પછીની વાત છે, પેલા તો વગર પંચનામે હું
પણ એ અમને આપશે તો ખરી કે અમે આમ કર્યું છે, નથી કર્યું, તો તપાસમાં તો આવશે ને.
હા તો એ તમે પૂછ્યા વગર આપશે?
એ તો કરીએ છીએ ને ભાઈ, એ જ કરીએ છીએ, એ જ કરશું.
હા તો હાલો પૂછો.
એનો ટાઈમ એ જવાબ આપશે. આમ બેસવાથી તો કઈ નથી થવાનું, કામ તો કરવા દો અમને.
ના એમાં ક્યાં ના છે, પણ કામ જ કરાવવા માટે અમે કીધું કહેવા જ આવે છે કામ કરો. ઇલેક્ટ્રિકલ ઇન્સ્પેક્ટર રૂબરૂનું પંચનામું કરેલું હોય તો રજૂ કરો.
આપી દઉં છું.
પહેલી વાત, ફોલ્ટ રજીસ્ટર ને આ તારીખમાં ઈ વીસ વીસ હજારને લગતા જેટલા ફોલ્ટ આવે ફોલ્ટ રજૂ કરો. અને બાકી જે બે નંબર પરથી ફોન થયા એના સીડીઆર માં. ગઈકાલે આ ચલાલા પંથકમાં કેનાલ પર ગામમાં એક દુર્ઘટના બની. આ દુર્ઘટના એવી છે કે દેવાનંદભાઈ નામના દેવચંદભાઈ દેવચંદભાઈ નામના ખેડૂત એ પોતાના ખેતરે જતા હતા ત્યારે એમના ઉપર વીજળી ના do jumper પડ્યું અને એમના કારણે ઇલેક્ટ્રિક શોક લાગવાથી એમનું મૃત્યુ થયું.
નીચે
આ જે ડીઓ એટલે કે જમ્પર જે નીચે પડ્યું એ જમ્પર ખરાબ છે, એમાં શોર્ટ સર્કિટ થાય છે, એમાં આગ લાગે છે, એમાં સ્પાર્ક થઈ રહ્યો છે.
નીચે રાખે, નીચે રાખે, નીચે રાખ, બસ.
આ બાબતની ફરિયાદ ગામના એક વ્યક્તિએ એક દિવસ અગાઉ કરેલી, પણ એક દિવસ અગાઉ ફરિયાદ મળ્યા પછી પણ વીજળી વિભાગે કોઈ પ્રકારની કામગીરી કરી નહીં. ત્યારબાદ દેવચંદભાઈએ પોતે પણ ફરિયાદ કરી હતી કે આ જે ડીઓ છે જમ્પર, એની અંદર શોર્ટ સર્કિટ થાય છે, સ્પાર્ક થાય છે, પણ એની અંદર કોઈ કાર્યવાહી કરવામાં આવી નહીં. દેવચંદભાઈનું મૃત્યુ થયું શોર્ટ સર્કિટના કારણે, પેલું માથે પડ્યું એને. એ દિવસે સવારે પણ એક કલાક પહેલા આ સાડા નવ આસપાસના સમયે ફરિયાદ કરવામાં આવી હતી ફોલ્ટ લાઈન ઉપર કે ભાઈ અહીંયા શોર્ટ સર્કિટ થઈ રહી છે, આગ લાગે છે, સ્પાર્ક થઈ રહ્યો છે અને રિપેર કરો. વારંવાર વીજળી વિભાગનું ધ્યાન દોર્યા પછી પણ એમણે આ ફોલ્ટ રિપેર ન કર્યો, એની અંદર એણે કંઈ કામ ન કર્યું, એના કારણે દેવચંદભાઈનું દુઃખદ મૃત્યુ થયું. આવી ગંભીર બેદરકારી કરનાર વીજળી વિભાગના જે કાંઈ અધિકારી, કર્મચારી કે જે માણસ હોય એમની ઉપર એફઆઈઆર લખાય એવી માંગણી સાથે આજે અમે અહીંયા આવ્યા. આજે મોટાભાગના પોલીસ સ્ટાફ જે છે એ નરેન્દ્ર મોદીની સેવામાં bhavnagar ગયા છે, એટલે જનતાની સેવા કરે એવું કોઈ અહીંયા હાજર નથી. છતાંય જે ઇન્સ્પેક્ટર હાજર છે એમણે આજે બે બાબતના પત્ર લખ્યા છે. એક કે વીજળી વિભાગના ફોલ્ટ લાઇનમાં ફોન જે કર્યા હતા દેવચંદભાઈએ અને અન્ય વ્યક્તિઓએ ફોન કરીને ફોલ્ટ લખાયો હતો, એની કોલ ડિટેલ રેકોર્ડ કાઢવા માટેનો પત્ર લખ્યો છે કે દેવચંદભાઈના મોબાઈલમાંથી કયા ફોનમાં ફોન ગયો, એ ફોન કોનો નંબર છે વગેરેની ડિટેલ માગવાનો ફોન કર્યો છે. અને બીજું કે આ ઘટના બન્યા પછી ઇલેક્ટ્રિકલ ઇન્સ્પેક્ટરની હાજરીમાં ઘટના સ્થળનું પંચનામું થવું જોઈએ, જે પંચનામું નથી થયું. ઇલેક્ટ્રિકલ ઇન્સ્પેક્ટર હજુ સુધી આવ્યા નથી. ઇલેક્ટ્રિકલ ઇન્સ્પેક્ટરનું પંચનામું થાય તે પહેલા અહીંના સ્થાનિક વીજળી વિભાગના અધિકારીઓએ સ્થળ ઉપરથી બધું પુરાવાનો નાશ કર્યો છે, પુરાવા ખસેડી લીધા છે, નવા નવા બધા સાધનો, નવા તાર, નવું જે કાંઈ આવતું એ લગાવી દીધું છે, જેથી કરીને હવે પછી સ્થળ તપાસ આવે ત્યારે ત્યાં બધું નવું નવું દેખાય, સારું દેખાય. આ બાબતનો અહેવાલ માગવાની આજે અમે રજૂઆત કરી અને અહેવાલ માગવાનું કે ઇન્સ્પેક્ટરનું પંચનામું થયું છે કે નથી થયું, નથી થયું તો પછી સ્થળ ઉપરથી સામાન કેવી રીતે રિપેરિંગ કર્યો, શા માટે રિપેરિંગ કર્યો, ફોલ્ટ લાઇનમાં જે ફોલ્ટ લખાયો અને જે આગ લાગે છે, સ્પાર્ક થાય છે, ત્યાં સળગે છે, એવો જે ફોલ્ટ લખાયો એ ફોલ્ટ રિપેર કરવાની જવાબદારી જે અધિકારીની હતી એ કોણ છે, એ અધિકારી એણે શું કાર્યવાહી કરી આ ફોન આવ્યા પછી, એ તમામ બાબતનો વિગતવારનો અહેવાલ વીજળી વિભાગ પાસેથી આજે માગ્યો છે. કોલ ડિટેલની અંદર સાબિત થશે કે આ ફોન વીજળી વિભાગમાં જ હતો. અહેવાલ ઉપરથી નક્કી થશે કે જેની જવાબદારી રિપેર કરવાની હતી એણે રિપેરિંગ નથી કર્યું, એના બેદરકારીના કારણે આ ઘટના બની છે.
મારું નામ ગોગનભાઈ ગોવિંદભાઈ પોલરા.
સરખા કેનાલપરા, તાલુકો dhari. અમારે અહીંયા અમારા ભાઈ વાડીએથી આવતા હતા અને ઉપરથી જમ્પર, હા, ઉપરથી જમ્પર આવ્યું તૂટી, લટક લટકતું નહોતું,
વીજ તાર પડ્યો. હા હા બોલો દાદા તમે.
જમ્પર ઉપરથી આવ્યું અને માથા માથે આવ્યું, માથા માથે આવ્યું એટલે ભાઈ પડી ગયો. બરોબર, ભાઈ પડી ગયો એટલે પછી કીધું અમે તરત એને બધી ફોન કરી દીધા. હા, હવે
અત્યારે શું માંગણી, શું આવ્યા, ક્યાં આવ્યા છો તમે?
અમે અત્યારે પોલીસ સ્ટેશને આવ્યા છીએ. અમને કાંઈ અમે એફઆઈ લેવા આવ્યા છીએ, આ ફરિયાદ કરવા.
ફરિયાદ કરવા. શું માંગણી છે તમારી?
હે,
માંગણી શું છે તમારી?
કાયદેસરની કાર્યવાહી થાય. એવી.